Hello guys, welcome back to my channel. કેમ છો બધા, મજામાં? સૌથી પહેલાં બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ. હોપ સો બધાની તબિયત સારી હશે, કારણ કે અત્યારે ઠંડી બહુ પડી રહી આમ ઇન્ડિયામાં પણ, અહીંયા પણ ખૂબ ઠંડી પડે. અહીંયા તો રોજ બરફ પડે. ઠંડીમાં બધા પોતપોતાની તબિયત સાચવજો અને ધ્યાન રાખજો પોતાનું, કારણ કે આપણે જાતે જ આપણું ધ્યાન રાખવું પડે. બીજા રાખે એના કરતાં આપણે આપણું ધ્યાન જાતે સારું રાખી શકીએ, બરાબર ને? આજે આપણે વાત કરીશું ગ્રીન કાર્ડ હોલ્ડર્સની. અને યુએસમાં રહેતા બધા જ લોકોની ઈચ્છા હોય કે પોતાના મમ્મી પપ્પાના, પોતાના ભાઈ બહેનના અહીંયા બોલાવીએ ગ્રીન કાર્ડ ઉપર. મતલબ એમનું પણ આપણે ગ્રીન કાર્ડ અપ્લાય કરીએ તો એ લોકો આપણી જોડે જ્યારે ઈચ્છા થાય ત્યારે આવી શકે, જ્યારે ઈચ્છા થાય ત્યારે જઈ શકે. કોઈ પણ એવું નહીં હોય કે જેની ઈચ્છા નહીં હોય પોતાના ભાઈ બહેનને બોલાવવાની, કોઈના મમ્મી પપ્પાને બોલાવવાની, બરાબર ને? કોણ કોણ એવું હોય જે વિદેશમાં રહેતું હોય જેને પોતાના ભાઈ બહેન વગરના, મમ્મી પપ્પા વગર રહેવું ગમે? કોઈ પણ એવું ના હોય. અહીંયા વિદેશ જે લોકો આવે એમને જ ખબર હોય કે ભાઈ બહેનથી દૂર રહેવાનું અને મમ્મી પપ્પાથી દૂર રહેવામાં કેટલી તકલીફ પડે, કેટલી યાદ આવે એ લોકોની. એ લોકો જ સમજી શકે જે લોકો અહીંયા દૂર રહેતા હોય. તો આજે આપણે વાત કરવાના આવીએ અમેરિકામાં જે લોકો ગ્રીન કાર્ડ ધરાવે, જે લોકો ઓલરેડી Greencard Holders એ લોકોની. તો વાત કરીશું કે જે લોકો Greencard Holders હતો, શું એ લોકો પોતાના મમ્મી પપ્પાનો યા પોતાના સગા ભાઈ બહેનના ગ્રીન કાર્ડ માટે અપ્લાય કરી શકે અહીંયા યુએસએથી કે ના કરી શકે? આજે આપણે એ ટોપિક ઉપર વાત કરવાના આવીએ. આગળ વાત કરતાં પહેલાં મારો વીડિયો ગમે તો એન્ડ સુધી જોજો અને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો કંઈ પણ ક્વેશ્ચન હોય તો. અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા મારી ચેનલને. સબસ્ક્રાઈબ કરશો તો જ તમને આવા informative video મળતા રહેશે. ચલો તો આપણે આગળ વાત કરીએ કે Greencard Holders પોતાના માતા પિતા માટે ગ્રીન કાર્ડ અપ્લાય કરી શકે, પોતાના ભાઈ બહેન માટે ગ્રીન કાર્ડ અપ્લાય કરી શકે કે ના કરી શકે? સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે કોઈપણના માતા પિતા અહીંયા, તો એ પોતે અહીંયા Greencard Holders, તો શું એ પોતાના બાળકોના, અધરવાઇઝ એમના માતા પિતા માટે અને એમના ભાઈ બહેન માટે એ લોકો ગ્રીન કાર્ડ અપ્લાય કરી શકશે યા નહીં કરી શકે? તો માની લો કે તમે અહીંયા આવી ગયા વર્ક પરમિટ ઉપર યા કોઈ પણ વિઝા ઉપર અહીંયા આવ્યા અને થોડા વર્ષ પછી તમને ગ્રીન કાર્ડ મળી ગયું, બરાબર? તમે અપ્લાય કર્યું હતું અને તમને ગ્રીન કાર્ડ મળી ગયું. હવે તમારી ઈચ્છા એવી છે કે મારે મારા મમ્મી પપ્પાને અહીંયા બોલાવવા ગ્રીન કાર્ડ ઉપર, કારણ કે વિઝિટર વિઝામાં કેવું હોય, મળે બી ખરા, ના બી મળે, પણ ગ્રીન કાર્ડ તમે અપ્લાય કરો તો એ તો મળવાનું જ છે, બરાબર? પણ એની જ વાત કરીએ કે શું તમે ગ્રીન કાર્ડ ધરાવતા હોય તો તમારા માતા પિતા માટે તમે ગ્રીન કાર્ડ અપ્લાય કરી શકો યુએસથી બેઠા બેઠા? તો એનો જવાબ આવે ના. જો તમે Greencard Holder હોય તો પણ તમારા માતા પિતા માટે તમે ગ્રીન કાર્ડ અપ્લાય ના કરી શકો. તમારા પોતાના ભાઈ બહેન માટે પણ તમે ગ્રીન કાર્ડ અપ્લાય ના કરી શકો, ભલે તમારો લોહીનો સંબંધ રહ્યો તો પણ ના કરી શકો, કારણ કે યુએસએમાં એવો રૂલ્સ જ નહીં કે તમે Greencard Holder હોય તો તમે બીજા માટે ગ્રીન કાર્ડ માટે અપ્લાય કરી શકો તમારા ફેમિલી મેમ્બર માટે. ફક્ત ને ફક્ત આની અંદર તમે જેના માટે અપ્લાય કરી શકો એ કોણ આવે એની વાત કરી લઈએ. માની લો કે કોઈ છોકરો હોય યા છોકરી હોય, અહીંયા મેં ગ્રીન કાર્ડ હોલ્ડર થઈ ગયો, ઓલરેડી એ મેરિડ, પણ એ એનું જે સ્પાઉસ, એનું પાર્ટનર એની જોડે નહીં, એ એની હોમ કન્ટ્રીમાં, એ પર્સન એકલું જ અહીંયા આવ્યું અને એને પોતે ગ્રીન કાર્ડ લઈ લીધું, મતલબ એને ગ્રીન કાર્ડ મળી ગયું, તો એ એના સ્પાઉસ માટે ગ્રીન કાર્ડ અપ્લાય કરી શકશે. હસબન્ડ હોય તો વાઈફ માટે અને વાઈફ હોય તો હસબન્ડ માટે. પ્લસ એના બાળકો માટે એ ગ્રીન કાર્ડ અપ્લાય કરી શકશે, યુએસથી ઇન્ડિયા હોય તો. અને એમાં બી એના બાળકો જો અંડર 18, સોરી, અંડર 21 એજની અંદર હોય, અનમેરિડ, તો એના બાળકોનો પણ એ બોલાવી શકે અહીંયા. બીજી વસ્તુ કે માની લો કે એના બાળકો 21 યર્સ ઉપરના અને એને મેરેજ કરી લીધા, બરાબર, તો શું એ એને બોલાવી શકે કે ના બોલાવી શકે? તો એનો જવાબ પણ ના આવે. જો એનું બાળક 21 વર્ષથી વધારે ઉંમરનું હોય અને મેરિડ હોય તો એના માટે પણ એ ગ્રીન કાર્ડ અપ્લાય ના કરી શકે. કોના માટે કરી શકે? ફક્ત ને ફક્ત એની વાઈફ યા હસબન્ડ માટે અને એના બાળકો જે 21 વર્ષથી અંદરની એજમાં, બસ એ લોકો માટે જ તમે ગ્રીન કાર્ડ અપ્લાય કરી શકો. ના તમે તમારા ભાઈ બહેન માટે ગ્રીન કાર્ડ અપ્લાય કરી શકો કે ના તમે તમારા માતા પિતા માટે ગ્રીન કાર્ડ અપ્લાય કરી શકો. એ લોકોને અહીંયા આવવું હોય તો તમારે પોતાની રીતે જ વિઝિટર વિઝા અપ્લાય કરવા પડે યા વર્ક વિઝા અપ્લાય કરવા પડે. યુએસ આવવું હોય કોઈ પણ રીતે તો તમારે લીગલી વિઝા લઈને જ આવવું પડે. તમે અહીંયા જે ગ્રીન કાર્ડ હોલ્ડર એ તમારા માટે એઝ અ બ્લડ રિલેશનશીપની અંદર તમારા માટે કોઈ પણ વિઝા અપ્લાય ના કરી શકો ઇન્ડિયામાં, સોરી, યુએસમાં બેઠા બેઠા ઇન્ડિયાના પર્સન માટે થઈ, પોતાના માતા પિતા અને પોતાના ભાઈ બહેન માટે થઈ. હવે આપણે વાત કરીએ કે એ કોણ કરી શકે? તો એના માટે થઈને તમારું યુએસનું સિટીઝન હોવું જરૂરી છે. તમે યુએસના સિટીઝન હોય તો જ તમે તમારા મમ્મી પપ્પાને અહીંયા સિટીઝનશીપ, તમારી સિટીઝનશીપ ઉપર તમે ડાયરેક્ટ યુએસના પરમેનન્ટ રેસિડેન્ટ માટે ફાઇલ કરાવી શકો છો અહીંયા બેઠા બેઠા. તમારા ભાઈ બહેન માટે પણ તમે યુએસ માટે પરમેનન્ટ રેસિડેન્સની ફાઇલ કરાવી શકો, તમારા સગા ભાઈ બહેન માટે, જે siblings આપણે કહીએ કે જેમનું ખૂન એક, એવા ભાઈ બહેન. એવું નહીં કાકા બાપા કોઈને ના બોલાવી શકો, ફક્ત ને ફક્ત સગા ભાઈ બહેન, બીજું કોઈ નહીં. અને આની અંદર જો તમે સિટીઝન હો અહીંના, તો તમારા મેરિડ ચાઇલ્ડ હોય એના માટે પણ તમે અપ્લાય કરી શકો છો. જ્યારે તમે સિટીઝનશીપ તમને અહીંયા યુએસએની અંદર મળી જાય એના પછી આ બધા રસ્તા તમારા માટે ઓપન થાય. ત્યાં સુધી તમે તમારા માતા પિતા કે તમારા ભાઈ બહેનને અહીંયા બોલાવી શકતા નહીં એઝ અ ગ્રીન કાર્ડ તરીકે યા પરમેનન્ટ રેસિડેન્સ તરીકે.
હવે માની લો કે કોઈ બાળક અહીંયા ભણવા માટે આવી રહ્યું યા અંડર, મતલબ અંડર એજ આવ્યું હોય યા કોઈ બી રીતે આવ્યું હોય, બરાબર? તો એ પણ એના મમ્મી પપ્પાના અહીંયા બેઠા બેઠા બોલાવી શકે નહીં. જો એને ગ્રીન કાર્ડ પણ મળી જાય તો પણ એ એના મમ્મી પપ્પાને બોલાવી શકતું નહીં. પણ માની લો કે એ સિટીઝનશીપ એપ્લાય કરે અને એના સિટીઝનશીપ મળી જાય તો એ એના મધર ફાધરને ઇન્ડિયાથી અહીંયા બોલાવી શકે, એઝ અ પરમેનન્ટ રેસિડેન્ટ એમની ફાઇલ કરી શકે. માની લો કે તમે અહીંયા ઇલીગલ આવેલા હો, બરાબર? અને તમારું અહીંયા બેબી બોર્ન થાય, તો તમારું જે બી બેબી બોર્ન થયું એ તો બોર્ન થતાની સાથે જ અહીંયા સિટીઝનશીપ થઈ, સિટીઝન થઈ ગયું એનું, પણ તમને એનો કોઈ ફાયદો નહીં જ્યાં સુધી તમારું બાળક 21 વર્ષનું ના થાય ત્યાં સુધી. જ્યારે તમારું બાળક 21 વર્ષનું થઈ જાય એ પછી એ એના માતા પિતા માટે ફાઇલ એપ્લાય કરી શકો પરમનન્ટ રેસિડેન્ટની, જેની અંદર પણ 2થી 3 વર્ષ લાગી જતા હોય, ત્યારે જઈને તમે અહીંયા લીગલ થઈ શકો. તો અહીંયા લીગલ થવું બહુ અઘરું હોય. મતલબ આપણે બધા એવું વિચારતા હોઈએ કે કોઈ પણ રીતે આવી જઈશું ને તરત લીગલ થઈ જઈશું, તો એ પોસિબલ નહીં. તમે લીગલ વે અપનાવશો તો ઇઝી રહેશે અહીંયા લીગલ થવામાં. બાકી આડાઅવળા રસ્તા અપનાવશો તો અહીંયા લીગલ થવું બહુ કાઠું હોય. તો આ બધા ઓપ્શન હતા કે Greencard Holders માતા પિતાને બોલાવી શકે, ના બોલાવી શકે, બરાબર? આજે તમને એના રિલેટેડ જાણવા મળ્યું હશે, કારણ કે બધાના મનમાં એવો વહેમ હોય કે આપણે ગ્રીન કાર્ડ મળી જશે તો આપણે બધાને બોલાવી લઈશું, પણ એવું હોતું નહીં. એના માટે અહીંયા સિટીઝન હોવું ખૂબ જરૂરી છે. તો આ હતી ગ્રીન કાર્ડ હોલ્ડર્સની અને સિટીઝનશીપની વાત કે સિટીઝનશીપ યા ગ્રીન કાર્ડ હોલ્ડર બંનેમાંથી કોણ પોતાના માતા પિતાને અને કોણ પોતાના ભાઈ બહેનને અહીંયા બોલાવી શકાય એઝ અ પરમેનન્ટ રેસિડન્ટ્સ, બરાબર? ઘણા લોકો એવું બધું વિચારતા હોય મનમાં કે આપણે તો ગ્રીન કાર્ડ મળી ગયું, હવે આપણે મમ્મી પપ્પાને બોલાવી લઈશું, ભાઈ બુનને બોલાવી લઈશું, પણ એના કાયદા અને નિયમો બહુ અલગ, બરાબર? એટલે જ્યારે બી તમે કંઈ પણ કરો તો પહેલાં પૂરેપૂરી એની જાણકારી લઈ લો. આડા અવળા કોઈને પૈસા આપી દેવાના નહીં, કોઈ પણ વકીલના કે કોઈને પણ નહીં, બરાબર? કારણ કે અહીંયા લોકો પૈસા લેવા તો બેઠા જ હોય. અહીંયાની બધી જગ્યાએ પૈસા કોના ના ગમે, બરાબર ને? તો આ તો આજનો વીડિયો, હોપ સો તમને બધાને ગમી હોય આજની માહિતી. તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરશો તો જ આવા નવા નવા વીડિયો મળતા રહેશે. ચલો, હવે મળીશું આપણે બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ, બાય.